તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આજે તો આપણે છે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર. તો આજે તો ભાઈ વાત જ જવા દો, આપણે ભોળાનાથનો દિવસ છે. ભોળાનાથનો આખો મહિનો ગયો તો પણ ચાલે. અને આજે તો આરતી આપણે બહુ મસ્ત મસ્ત બધી થાય. સવારે પાંચ છ વાગે થાય, બપોરે બાર વાગે થાય ને સાંજે બાર વાગે થાય, રાતના બાર વાગે થાય. તો ચાલો આપણે નાસ્તો પાણી કરી અને બાબુને પૂછીએ શ્રાવણ મહિના સોમવારનું આ શું છે આજે નાસ્તો, કારણ કે આજે તો ફરાળ હોય, બધા રહ્યા હોય સોમવાર. અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે કોયલબેન બહુ મસ્ત બોલે છે સવાર સવારમાં. મિત્રો ખાલી તમે અવાજ સાંભળો, બહુ મીઠો અવાજ છે. તો ગુડ મોર્નિંગ બાબુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ જો આજે છે સોમવાર, કામકાજ કરીને નવરા થયા તો મેં કીધું લાવો કાંક ચા પાણી પી.
હા, વાહ ભાઈ વાહ, આજે સોમવાર છે ભાઈ, સોમવાર એટલે વાત જવા દ્યો.
હા હો, આપણે તો ભાઈ એક ટાણા નથી કરતા.
હા
આ સોમવાર રેહું ને સાતમ રેહું ને એવું બધું, અગિયારસ રેહું.
હા, અને બાપુ આપણે સોમવાર હોય તો આમ અંદરથી આપણને આમ ખુશી કેવી હોય નહીં શ્રાવણ મહિનાનો?
હા તો જો મારે આજે સવારે એ દીવાબત્તી કર્યા અને હવે આગળ મંદિરે જવાનો વિચાર છે.
હા,
બપોર પછી વિચાર કરી છે કે જો એકાદ બે બેનપણી ભેગી થાય ને તો નવનાથના દર્શન કરવા જવું છે.
નવનાથના નવ જગ્યાએ એમ.
હા, નવ જગ્યાએ.
હા, તો બાબુ આપણે આરતીમાં પણ જાશું આજે સવારે પાંચ છ વાગ્યાની હોય ને, એ તો થઈ ગઈ હોય.
હા, સવારે આ થઈ ગઈ હોય છ વાગ્યાની, પછી બપોરે બાર ની થાય, સાંજે સાત ની થાય.
હા, અને રાત્રે બારની પણ થાય છે.
હા, રાતે થાય બાર વાગ્યાની. નાગનાથે તે આજે છે મંડળી, નાગનાથ ધૂન મંડળ હશે.
હા, મંડળી અને ગળદી પણ એટલી હશે અને લાઇટિંગ થી આખું નાગનાથ મંદિર પણ શણગાર્યું છે.
હા તો આજે બહુ હશે માણસો. હા તે જો મારે આગળ આજે સોમવાર છે ને, અંજવાળિયો સોમવાર, તે આજે સોમવારે આગળ જો તલવટ કરવા છે થોડાક, તે હમણાં તલવટ કરી નાખું, તે પછી સાંજે સીધા ચારવાના જ રહી.
હા, હમ, હા હા, ઠીક, તલવટ કરવાના એમ ને?
હા, દર આ શ્રાવણ મહિના અંજવાળા સોમવારે માણસો કરે તલવટ
હા, એટલે એ ભોળાનાથ ના થાય કે કોના થાય?
નાગ દેવતાના.
નાગદેવતાના.
હમ નાગપાંચમ ને દિવસે માણસો કરે અને સોમવારે કરે અંજવાળે.
અચ્છા, હા, ઓકે ઓકે. હા, નાગ પંચમ ના દિવસે.
એટલે ફૂલ કાજળી ગઈ.
હા હા, કાલ ફૂલ કાજળી ગઈ બાબુ ફૂલ.
અરે બહુ કાલે અમે ગામમાં ગયા ને આટો મારવા, તે સાંજે એવી નાની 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 છોકરીઓ જાગરણ કરતી હતી.
હા, ફૂલ કાજળીમાં નાની નાની છોકરીઓ રહી ને.
હા હો.
ઓકે, ને આપણે નાસ્તો શું બનાવ્યો? આપણે નાસ્તો તો હશે નહીં કા, આજે તો ફરાળ હોય.
હા, આજે સોમવાર છે,
હા, રહ્યા છો ને આપણે જ બધા રહી છે.
હા, અને આજે બપોરે તો કાંઈક એકાદું સ્વીટ કરવાનો વિચાર છે.
સ્વીટ એમ ને તો કરી જ નાખો.
હમ
આપણે સોમવાર છે, બાબુ દીકરો રે ખાઈ નાખીએ.
હા, એટલે પછી વાર રહીને ખાખા ન કરાય, ચા દૂધ ખાલી પી લેવાનું બસ એમ.
હા, એ વાત સાચી. તો હા, તો ઓકે, બાબુએ તો ચા બનાવી નાખી, તો આપણે વેફર ખાવાનો વિચાર હતો, વેફર કેન્સલ.
હા એમ, એટલે ખાખા નકરું ન કરાય.
હા, એ વાત સાચી. તો ખા
તો તો પછી વાર રહીને થાળી એક ફરાળ કરવું એ તો રહ્યા નોરા જેવું થાય.
હા, એ વાત સાચી. ઓકે, તો સારું, ચાલો ચા પી લેવી, બીજું શું.
હા, ચા પી લેવાની.
હા, બપોર પછી કાંઈક સ્વીટ બનાવજો.
હા એમ.
અને આપણે કિચનમાં આવી ગયા છે ને બાબુ, આપણે શું રસોઈ બનાવો છો શ્રાવણ મહિનાના સોમવારના પાવન અવસર ઉપર?
હા, આ જો ભાભુ છે ને આજે પૂરણપોળી કરે છે. પેલા પૂરણ આવડો તુરની દાળ બાફી નાખી છે અને હવે આનો માવો કરવાનો છે.
વાહ ભાઈ વાહ. હમ ઠીક, તુરની દાળનું પૂરણ પોળી થાય એમ ને?
હા, તુરની દાળની થાય તે જો આમ હવે આની ખાંડની ચાસણી આગળ આવી જાય ને પાછું એને એને પાછું કડક કરવાનું.
ખાંડની ચાસણી. હા, પૂરણ પોળી તો મજા આવે એમાં. બાપુ આજે આપણે પાછો સોમવાર રહ્યા છે.
આજે સોમ એટલે તે હવે દર સોમવારે નવીન નવીન જ આઈટમ બનશે.
હા, આપણે કાંઈક સ્વીટ ખાવાનું વિચારતા હતા ત્યાં આપણે પૂરણપોળી નક્કી થઈ ગઈ.
થઈ ગઈ એટલે જ ને તે જો આ આ ચોળી બટેટાનું શાક કર્યું, દાળ ભાત કર્યા, રોટલી બનાવવાની છે, પૂરણપોળી કરવાની છે અને રાઈ તો રાયતું બનાવું તું, પણ હવે પછી રાયતું કેન્સલ રાખ્યું.
હા હા, બહુ જાજી આઈટમ. હા, એક વાગી ગયા એટલે નહીં.
એક વાગી ગયો
અને બાપુ આપણે આ આપણે બપોરે એકટાણું તો કરાય ને એમાં શાક રોટલી ને બધું.
તો જ એટલું બધી મહેનત કરી હોય ને બાપુએ.
હા, એ વાત સાચી. તો અહીંયા આપણી ચાસણી પણ આવી ગઈ લાગે છે બાબુ.
આ ઘડીએ જોજે, અને આ બધી ચડી જાય એટલે આની અંદર પછી બધું ડ્રાયફ્રૂટ નાખી દેવાનું.
હા, અચ્છા, ડ્રાય ફ્રૂટમાં આપણે શું શું નાખવાનું છે?
જે નાખો એ બધું નાખાય, કાજુ, બદામ, દ્રાક્ષ, કિસમિસ બધું.
ઓકે, તો સારું, ચાલો આપણે ચાસણી આવી જાય પછી ડ્રાય ફ્રૂટ એડ કરી દઈએ.
હા,
અને ડ્રાય ફ્રૂટ એડ કર્યા પછી બાપુ રેડી કે?
પછી પાછા ઠરવા દેવાનું. પછી આ રોટલીનો લોટ બાંધ્યો છે એમાં રોટલી વણી અને આ પૂરણ ભરવાનું.
હા, ઠીક, રોટલીમાં વચ્ચે વણીને પૂરણ ભરવાનું.
અને હજી જો આમાં ઘી કાઢવાનું, પછી આ ઘીમાં બોળવાનું.
હા, ઘીમાં બોળીને ખાવાની એમ ને?
હમ
ઓકે ઓકે, તો તો મહેનત વાળું કામકાજ છે.
તે ભાઈ એમ કાંઈ થાય છે.
સારી રીતના પૂરણ પાકી ગયું છે અને એમાં આપણે ડ્રાય ફ્રૂટ પણ એડ કરી દીધું છે, કાજુ, બદામ, કિસમિસ ને બીજું શું નાખ્યું બાબુ? એલચી નો, હા, એલચી નો પાવડર એડ કર્યો છે.
એલચી નાખી. હા, એટલે હું છે આમાં હજી થોડુંક ચડતું હોય તે નાખી દે ને એટલે બધું ચડી જાય, થોડું કાચું ન રહે,
હા ઓકે. હા, આ હાવ કેવું થઈ ગયું ને બાબુ? પેલા કેવું હતું આમ પાણી વાળું, આમ લચકા જેવું.
લચકો થઈ જાય, રસ શેરો બની જાય.
હા, શીરો. મિત્રો તમે જોઈ શકો છો કે આપણે ઉઠાવ કેવો મસ્ત આવે છે પૂરણનો. હવે બાબુ આને મેન તો ઠરવા જ દેવું પડે ને.
તઈ હવે ઠરે પછી રોટલી ભરાય ને પછી પાછી તે ઘીમાં તરવાનું.
હા, ઘીમાં આપણે તળવાની એમ ને?
હા
ઓકે. આપણે બાબુએ નાની નાની રોટલી વણી દીધી છે. શું કેવું બાબુ, વવડી રોટલી જ હોય ને આપણે?
હા હો, નાની પૂરણપોળી કરીને તો તે હારી થાય.
હા હા, અને પછી આમાં આપણે સારી રીતના ઢેફલી કરી ને ભરી દેવાનું પૂરણ, પછી આ રીતના વાળી દેવાનું.
હા, આમ કરી. હા લ્યો, હા થઈ ગયું છે, બધું થઈ ગયું.
હા, પછી આને બાપુ વણવાનું કઈ રીતના?
હા, આ આગળ હવે વણવાની એટલે પાતળી થઈ જાય.
હા,
અને પછી હવે બે વેણા જ મારવાના.
બે વેવણા જ મારવાના એમ ને?
હમ
અને અહીંયા આપણું ઘી શેકાઈ રહ્યું છે.
ઘી સેજ ગરમ કરી નાખો ને.
હા, અહીંયા આપણું ઘી શેકાઈ ગયું છે.
હા
અને બાબુ ઘી ગરમ થઈ જાય એટલે સારું રહે ને આમ લગાવવામાં.
હા, ઓલું ચોપડવી હોય ને તો હરખું ચોપડાય.
હા, અને પોલા પોલા હાથે વણવાની, નકર તો પાછા ફાટી જાય નહીં.
હા, જો તો અવડાની કવડી થઈ.
હા, નાની એવી ઢેફલી હતી તો એનું કેવડું મોટું થયું પૂરણ. આપણું સારી રીતના પૂરણ શેકાઈ રહ્યું છે. અને બાપુ આપણે આમાં ઘી માથેથી લગાવવાનું કે આમાં ને આમાં નહીં એમ ને?
હા, માથેથી લગાવવાનું હો, નહીં આમાં આમાં નહીં.
ઓકે,
જો આપણે આ ધીમી ગેસે આ ચડી જાય ને રોટલી, ત્યાં બીજું આપણે બનાવી.
હા હા, વણી નાખીએ. આપણું મસ્ત મજાનું પૂરણ રેડી થઈ ગયું છે. અને હવે માથેથી બાપુ આપણે આને ઘી લગાવવાનું એમ ને?
હા, જો માથેથી આ આ ઘી ગરમ કરી નાખ્યું ને એટલે હટ અંદર ઉતરી.
ઉતરી જાય. વાહ ભાઈ વાહ.
આપણે ઘી એટલું એટલું લગાડીએ.
હા,
અને વાણિયા લોકો કેમ કરે, આ આખી આવડી નાની નાની પૂરણપોળી બનાવે, આનથી નાની બનાવે થોડીક, અને આખી આ સ્ટીલની ઘી તપેલી બલવ આખી, એમાં આખી સીધી બોળી.
કેમ કરે? હા, હમ, હા, એમાં બોળી જ દે છે. ઓ, એટલી બધી ન ભાવે બાબુ, ઘી મોળું મોળું લાગે.
પણ પૂરણપોળી ઘીમાં જો બોળી.
હા, એ કહેવત છે ને, પૂરણપોળી ઘીમાં જ બોળે.
હા, તે વાણિયા લોકો બધા એ રીતે જ પૂરણપોળી ખાય.
હા, ઓકે, તો સારું, ચાલો બાપુ આપણે પૂરણપૂરી ટેસ્ટ કરીએ.
હા હા, હવે તમે ખાવા બેસી જાઓ ને, ગરમા ગરમ આવવા દો.
હા, અમે બેસી જઈએ અને તમે ગરમા ગરમ આવવા દો. ગુડ ઇવનિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ ઇવનિંગ થઈ ગયું છે અને ગુડ ઇવનિંગમાં મિત્રો તમે જોઈ શકો છો આપણે બહુ મસ્ત શણગાર કર્યો છે. ચાલો તમને દેખાડીએ અને બાને પણ મળાવીએ. મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે પેલા વેલા તો ઠાકરજીનો ઝૂલો જ આપણે મોર પીછ વાળો છે અને વાઘા પણ બહુ મસ્ત કલર પહેર્યો છે, બ્લુ કલરનો. આપણે શણગાર કર્યો છે રાજસ્થાની રમકડાનો. જોઈ શકો છો તમે, બહુ મસ્ત છે રમકડા. અલગ અલગ પ્રકારમાં કોક આપણે ગીટાર વગાડે છે, કોક મંજીરા વગાડે છે, આપણે રાધાજી છે, પછી આપણે ઢોલકા વગાડે છે. શું કેવું નહીં, આપણે બા બેસી ગયા છે.
એ આ કાનાને હિસકાવા હિંડોળે.
હા હા, બા રમકડાનો મસ્ત શણગાર કર્યો છે નહીં આજે?
હા, કાયમ હોય અલગ અલગ.
હા, કાયમ અલગ અલગ હોય. બાબુને આપણે પંદર દિવસ તો કરે જ છે.
હા
ઓકે, તો સારું, ચાલો બા એકાદી કડી આપને ગીતની સંભળાવી દ્યો.
હા, હાલો. રડી ઝાલર વાગે સોયાનો મેમા આસ પર ભુજી પાતળિયા બેઠા હિંડોળા ખાટ રાધાજી રંગીલા રંગ ભર્યા ઢોળે વા આસ રાધાજી રંગીલા ભગતે પૂસેવા આ તો તમે કિયા ધ આયા કિયા તમારો વાસ તમે ક્યાંથી આવ્યા, કિયા તમારો વાસ, તમે કેના જલમાં, કોણ તમારો તાત, તમે કોના ભાતરીજ, કોના છો પાણ, તમે કોના બેલી, કઈ બાઈ તમારી બેન, અમે મથુરાથી આવ્યા, ગોકુળ મારો વાસ, માતા દેવકીના જલેમાં વાસુદેવ મારો તાત, બાળભદ્રના વીરા સુભદ્રાય મારી બે એન, મામા કંસના ભાણ જય કરુડના ફતરી જડી ઝાલર વાગે સોયાનો મે માસ, પરભુદી પાતળિયા બેઠા ઈંડોળા ખા. બોલો કૃષ્ણ કનૈયા.
કનૈયા લાલ કી જય. વાહ બા, બહુ મસ્ત ગીત ગાયું. અને બા મેન તો આપણે ઈ છે કે કાયમ અલગ અલગ વિચારીને બાને ગીત ગાવું. શું કેવું બા, એક થી એક ગીત કાયમ સંભળાવો છો?
એ જેલમાં છે દેવકીને વાસુદેવના પપ્પા, ભદ્રના વીરા.
હા હા હા, બાળભદ્ર એના વીરા. તો સારું ચાલો બા, આપણે મસ્ત શણગાર કર્યો છે.
હા
તો હવે આપણે શણગાર હવે દીવાબત્તી કરવા છે, તો કાનાજીને પાછા એના સ્થાને બેસાડી દઈએ.
હા.
મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં અને આપણે બાબુ બનાવે છે રસોઈ, કારણ કે આજે તો આપણે શ્રાવણ મહિનાનો સોમવાર છે, એટલે શું ફરાળ બનાવ્યું છે તે ચાલો બાબુ પાસે જાણીએ. તો શું કેવું બાબુ?
આ જો ફરાળી થેપલા કર્યા અને વેફર તળેલી છે ને આ ચા
અ વાહ ભાઈ વાહ. અને બાકી આપણે શ્રાવણ મહિનાનો સોમવાર નથી રહ્યા તેના માટે
બાપ એની હાટું નકરી સેવનું શાક છે, ભાખરી છે અને ખીચડી.
વાહ ભાઈ વાહ, બહુ જાજી રસોઈ બાબુને તો ડબલ ડબલ થઈ ગઈ. હે
ડબલ ડબલ, આ તો બધું ડબલ ડબલ મહેનત વાળું છે.
હા, અને અહીંયા આપણા મસ્ત મજાના થેપલા બની ગયા છે. પરોઠા કેવાય થેપલા શું કહેવાય બાબુ?
એ થેપલા પરોઠા બે હાલે, અલગ જ ફરાળી લોટ.
હા, અલગ જ લોટ આવે નહીં, અને ટેસ્ટમાં પણ બહુ મસ્ત લાગે.
હા હો,
તો અહીંયા આપણો ચા પણ રેડી થઈ ગયો છે. અહીંયા આપણે સેવનું શાક ઉકળે છે અને અહીંયા ભાખરી રેડી થાય છે.
તો એટલે પેલા પરોઠા કરી નાખ્યા ને મેં કીધું પછી ભાખરી કરું.
અને હા, ભાખરી કરો. તો ચાલો આપણે પરોઠા ફરાળ કરી લઈએ.
હા હાલો.